વલસાડના તિથલ રોડ સ્થિત પાદરદેવી માતાજીના મંદિરનો સત્તરમો પાટોત્સવ આહિર યુવક મિત્ર મંડળ દ્વારા ભક્તિભાવ પૂર્વક ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. વલસાડ શહેરના તિથલ રોડ પર આહિરવાડમાં શ્રી પાદરદેવી માતાજીના મંદિરનું નિર્માણ આજથી સત્તર વર્ષ પહેલા કરવામાં આવ્યું હતું. આ મંદિરમાં અતૂટ શ્રદ્ધા અને ભક્તિભાવથી આજુબાજુના હજારો લોકો પૂજા અર્ચના કરે છે. હનુમાન જયંતિના દિવસે આ મંદિરનો સત્તરમો પાટોત્સવ હોય ત્યારે આજ રોજ આહિર યુવક મિત્ર મંડળ દ્વારા અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. મંડળના અગ્રણી યુવાન ચિરાગ આહિરના જણાવ્યા પ્રમાણે આજરોજ સવારે યજ્ઞ કરવામાં આવ્યો હતો, જે બાદ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આજુબાજુના વિસ્તારના આશરે બે હજારથી વધુ લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. સ્થાનિક અગ્રણી ચેતનભાઈ આહિરના જણાવ્યા પ્રમાણે આ મંદિરમાં અનેક લોકોને અતૂટ શ્રદ્ધા છે અને જે વિશ્વાસથી પૂજા કરે છે તેની મનોકામના પૂર્ણ થાય છે. આજના દિવસે ભક્તોએ માતાજીની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. પાટોત્સવને સફળ બનાવવા માટે આહિર યુવક મિત્ર મંડળના તમામ યુવાનોએ ખૂબ જ મહેનત કરી હતી.
આજે અમારો આહિર યુવક મિત્ર મંડળ તિથલ રોડ વલસાડનો સત્તરમો પાટોત્સવ છે. માતાજીની લગભગ સત્તર વર્ષથી અમે આ પ્રાણ પ્રતિષ્ઠાની જે તૈયારી થઈ હતી અને આજે અમે સત્તર વર્ષથી અમે યજ્ઞ કરીએ છીએ અને ખૂબ જ સરસ આયોજન હોય છે અને લગભગ બેથી અઢી હજાર માણસો અહીં માતાજીનો પ્રસાદ લે છે અને ખૂબ જ ભાવપૂર્વક માતાજીની પ્રાર્થના કરી અને આશીર્વાદ લે છે.
બે હજાર આઠથી બે હજાર આઠમાં પાટોત્સવ અને મંદિરનો પાટોત્સવ ચાલુ કર્યો. લગભગ સત્તરમો પાટોત્સવ છે અને આ માતાજીમાં લોકોને અતૂટ શ્રદ્ધા છે. તો અહીંયા મોટે ભાગે બહુ પબ્લિક આવે છે અને અમે સારી રીતે બધાને મહાપ્રસાદને જમાડીને મોકલાવીએ છીએ.
અમારા ત્યાં પાદરદેવી માતાનો સત્તર વર્ષથી પાટોત્સવ ચાલે છે. એની અંદર અમે યજ્ઞ, ચંડી યજ્ઞ, માતાજીનો પાઠ પૂજા કરીએ છીએ અને અહીંયા વલસાડના ઘણા બધા ભક્તો, એ લોકોના પાદરદેવી માતામાં અતૂટ શ્રદ્ધા છે અને સત્તર વર્ષથી અમારે ત્યાં આ જ રીતે બે હજારથી ઉપરના માણસો આવીને મહાપ્રસાદ લે છે અને બહુ સારો પ્રોગ્રામ થાય છે અને માતાજીમાં લોકોને બહુ અતૂટ શ્રદ્ધા અને વલસાડથી બી બધા સારા સારા ઘરના સારા માણસો આવે છે, દાન બી કરે છે. અહીંયા અમારે ત્યાં બધું આ જગ્યા બી ઘણી સારી છે અને અમારે ત્યાં આ રીતે માતાજીની દયાથી બધું ચાલે છે. આ અમારો સત્તરમો પાટોત્સવ છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.